બુલેટિનની શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી, જેમાં રાજ્યમાં ગરમીને લઈ અને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાનને લઈને આગાહી વ્યક્ત થઈ છે, જેમાં કચ્છમાં સિવિયર હીટવેવને અસરને કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કચ્છમાં, જેમાં દીવમાં પણ યલો એલર્ટ જાહેર કરી નાખવામાં આવ્યું છે. કચ્છ બાદ દીવમાં પણ યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જારી કરાયું છે. અમદાવાદમાં 39.3 અને ગાંધીનગરમાં 39.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે ગુજરાતના દરિયા કિનારે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત આવનારા દિવસોની અંદર તાપમાનમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈ અને આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में 39.3 और गांधीनगर में 39.4 मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और हीट वेव वार्निंग की बात करेंगे तो आज के लिए डे वन के लिए कच्छ रीजन के लिए सीवियर हीट वेव की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और दीव के लिए हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और कल और परसों की बात करेंगे तो कल और परसों के लिए कच्छ के लिए हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
તો આજ મુદ્દે સંવાદદાતા જતીન જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. જતીન, હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈ અને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા દિવસોની અંદર રાત્રિ દરમિયાન ટેમ્પરેચર જે છે તે વધારે જોવા મળશે અને તેમજ આવનારા દિવસોમાં ટેમ્પરેચરમાં ઘટાડો જોવા મળી શકશે. એટલે આંશિક જે ગરમી પડી રહી છે તેમાં આંશિક રાહત જે છે તે જોવા મળી રહી છે. હાલ ગુજરાતના દરિયા કિનારે ડિસ્કમ્ફર્ટની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે પશ્ચિમથી ઉત્તર પશ્ચિમની પવન જે છે તે ફૂંકાઈ રહ્યો છે. અમદાવાદમાં જો વાત કરીએ તો 39.3 અને ગાંધીનગરમાં 39.4 તાપમાન જે છે તે નોંધાયું છે. દીવમાં હીટવેવની આગાહી જે છે તે પણ કરી દેવામાં આવી છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં હજી પણ સિરિયસ હેવી જે હીટવેવ જે છે તેની અસર જોવા મળી રહી છે, એટલે કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ જે છે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોની અંદર ટેમ્પરેચર ઘટવાના કારણે વાતાવરણમાં ઠંડક જે છે તે પસરી શકે છે. જી.
જી જતીન, આભાર.